સાબરકાંઠા ઈડરના ગામડાઓની જો વાત કરીએ, ખેડૂતોએ પાટણના રાધનપુરથી શામળાજી સુધી નવીન બનનારા 168 નંબરના નેશનલ હાઈવેમાં જમીન સંપાદન થવા મુદ્દે વિરોધ નોંધાવ્યો છે. રેલી સ્વરૂપે પ્રાંત કચેરીએ પહોંચી ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું હતું. જાહેરનામું બહાર પાડ્યા બાદ 350 જેટલા ખેડૂતોએ વાંધાઓ પણ રજૂ કર્યા હતા. રાધનપુરથી શામળાજી નેશનલ હાઈવે 168 બનાવવા માટે ઈડરના બડોલીથી મણિયાર ગામની વચ્ચે 170 હેક્ટર જમીન નેશનલ હાઈવે ઓથોરિટી અંતર્ગત માપણી કરાઈ, જ્યારે 8 જેટલા ગામમાં 170 હેક્ટર જમીન ઉપર 370 જેટલા ખેડૂતો વિરોધ નોંધાવ્યો છે. સંપાદિત થયેલી જમીનમાં 10થી વધુ કુવા તેમજ 25 જેટલા બોરવેલ પણ નિષ્ફળ બને તેમ છે.
અત્યારે બધા જ ખેડૂતો અમે ભેગા થઈને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ આ રોડ કેમ ના બનવો જોઈએ અથવા તો કયો બનાવો, એના માટેનું અમે આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ જરૂર નથી અને તમે બનાવી રહ્યા છો. એમાંનો એક મુદ્દો કે ભાઈ મહેસાણાની અંદર રોડ ઉપર રોડ આવે છે, ત્યારે સાબરકાંઠામાં આવે છે, ત્યારે એ રોડ જમીન ઉપર આવી જાય છે અને ખેતીની જમીનમાં આવે છે.
380 ખેડૂતોની જમીન જાય છે, એ જમીનનો જવાબદાર કોણ છે? સરકાર એ જવાબ અમને આપવો પડશે. અને જો એટલે એ ખેડૂતોની જમીન જશે તો અમે અમારો જીવ આપવા પણ તૈયાર છીએ. બધા ખેડૂતો જીવ આપી દઈશું.
જે જાહેરનામું બહાર પડ્યું છે, બરાબર, મણિયોરથી બડોલી સુધીમાં, એમાં એવું છે સાહેબ કે જાહેરનામાની અંદર સર્વે નંબર સાચા છે, પણ રીસર્વેમાં થયેલી ભૂલોના કારણે જે જમીન હાલ જાય છે એનો માલિક બીજો છે અને જમીન બોલે છે બીજાના નામે. તો આમાં એક મોટો પ્રશ્ન છે કે વળતર આવશે તો કઈ રીતના આવશે?